જેતપુર જેતલસરજંક્સનમાં ભેંસો પર જીવતો વીજ વાયર પડ્યો, બે ભેંસનો બચાવ, એક ભેંસનું મોત. જેતલસર જંકશનમાં રેલવે કોલોની પાસે પશુપાલકો ભેંસો ચરાવતા હોય ત્યારે વીજપોલ ઉપરથી જીવતો વીજ વાયર ભેંસો પર પડતા બે ભેંસોનો બચાવ થયો, ત્યારે વીજ કરંટથી એક ભેંસનું મોત નીપજ્યું. વીજ વાયર પડતા પીજીવીસીએલની ટીમ ઘટના સ્થળે પહોંચી. વીજ વાયર તૂટીને ભેંસ પર પડતા પશુપાલકને 90,000નું નુકસાન થયું.
મારું નામ ડાયાભાઈ જીવાભાઈ, ગામ ભેડલા, રબારી.
આ તમારે જે બનાવ બન્યો તે શું વિગત હતી?
હું ભેંસો લઈને અહીંયા સરવા માટે આવ્યો જંકશન, જેતલસર જંકશનમાં, અને તાર અહીંયા ભેંસ સરતી, બે ભાગી ગયો, એક તાર તૂટ્યો સીધો ઉપરથી, આ બે માથે સીધો પડ્યો. ભેંસ મારી મરી ગઈ. ભેંસ ગાભણી હતી, 90,000 રૂપિયાની કિંમત છે ભેંસની. અને મારે આનો શું નિર્ણય લેવો હવે?
તમારે સરકાર પાસે માંગ શું છે?
હા, સરકારે મારો નિર્ણય, મારા આનો હિસ્સો મળે, મારા ભેંસ મરી ગયા. નાનો માણસ. હવે અમે અહીંયા નભાવા હાટું આ બાજુ આવ્યો હોય, અમે ગામે સરવા હાટું. આ તાર અહીંથી સરતી હતી ને બે ભાગી ગયું ને એક આવડી આ સીધી આવી ગઈ ઝપટમાં. આ તાર તૂટવાને કારણે જ થયું.
છે સદ્દામ બ્લોચ. હું જેતલસર જંકશનનો નિવાસી છું. હું અહીંથી બજારમાં જતો હતો ઘરેથી બાઇક લઈને, એટલે મેં જોયું કે આ તાર તૂટીના ભાઈની ત્રણ ભેંસ ઉપર પડ્યો, એટલે ત્રણે ત્રણ ભેંસ છે ને એને શોર્ટ લાગ્યો. એટલે અમે એ ભાઈ લાકડી લઈને અને અમે બે છે ને એ ભાઈ લાકડી મારતા હતા વાયરને, અને અમે છોડાવતા હતા, અને અમે છોડાવીને બે ભેંસનો બચાવ કર્યો, પણ એક ભેંસ મરી ગઈ, જો અહીંયા જ પડી છે, બરાબર છે. હું બજારે જતો હતો અને એ ભાઈની મેં હેલ્પ કરી, તાર તૂટતા એ ભાઈનું આ ભેંસનું મૃત્યુ થયેલું છે.